બોટાદ એસઓજી પોલીસે ખસ રોડ પરથી એક શખ્સની ધરપકડ કરી છે. જગરુ એમજી જાડેજાને મળેલી બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. પકડાયેલા આરોપી અંજુમ સલીમભાઈ શાહ સાળંગપુર રોડ પર પોસ્ટ ઓફિસ પાસે રહે છે. જગરુ પોલીસે આરોપી પાસેથી 3.93 ગ્રામ એમ્બરગ્રીસ જપ્ત કર્યું છે. આ એમ્બરગ્રીસની બજાર કિંમત રૂપિયા 38,950 છે. એમ્બરગ્રીસ વહેલ માછલીની ઉલટીમાંથી મળતો પદાર્થ છે. તેનો વેપાર ગેરકાયદેસર છે અને વન્યજીવ સંરક્ષણના કાયદા હેઠળ પ્રતિબંધિત છે. પોલીસે આરોપીને વધુ તપાસ માટે વન વિભાગને સોંપી દીધો છે. આ કામગીરીમાં એસઓજી પીઆઈ એમજી જાડેજા અને પીએસઆઈ એમ એ રાઠોડના નેતૃત્વમાં એસઓજીની ટીમના જયેશભાઈ દાંદલ સહિત સમગ્ર ટીમના 15 સભ્યો જોડાયા હતા. જોકે આ ઘટનાની અંદરની તપાસ હજુ ચાલી રહી છે. સાળંગપુર રોડ પર રહેતા આ યુવક પાસે આ પદાર્થ કેવી રીતે આવ્યો એ પણ એક તપાસનો વિષય છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.